છઠ્ઠુ નોરતું માતા કાત્યાયની. જય માતાજી મિત્રો, ભાઈઓ અને બહેનો, આપનું સ્વાગત છે અમારી આ katha studio channel પર. જો તમને આ વિડિયો પસંદ આવે તો કૃપા કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું છઠ્ઠા નોરતા વિશે, જે દિવસે પૂજવામાં આવે છે મહિષાસુર મર્દિની માતા કાત્યાયનીની. માતા કાત્યાયની કોણ હતા? હિન્દુ શાસ્ત્રોમાં જણાવાયું છે કે કાત્યાયની દેવીનો જન્મ કાત્યાયન ઋષિની તપશ્ચર્યાથી થયો હતો. કાત્યાયન ઋષિએ વર્ષો સુધી પરમ તપ કર્યું, ત્યારે દેવતાઓએ તેમને આશીર્વાદ આપ્યો કે તેમના ઘરમાં દેવી જાતે જ જન્મ લેશે. એ દેવી જ કાત્યાયની માતા છે. વાર્તા સાંભળો મિત્રો, એક વખત મહિષાસુર નામનો દૈત્ય ખૂબ જ તાકાતવર બની ગયો. તેણે દેવતાઓને હરાવીને સ્વર્ગ પર કબજો કર્યો. દેવતાઓએ અનેકવાર યુદ્ધ કર્યો, પરંતુ કોઈ પણ તેને હરાવી શક્યું નહીં. બધા દેવતાઓએ સાથે મળીને એક અજોડ શક્તિનું સર્જન કર્યું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના તેજમાંથી એક કન્યાનો અવતાર થયો. તેજસ્વી, શૌર્યવતી અને દિવ્ય રૂપાળું સ્વરૂપ ધરાવતી એ જ હતા માતા કાત્યાયની. માતા સિંહ પર અસવાર થઈને મહિષાસુર સામે યુદ્ધ કરવા ઊભા થયા. અનેક દિવસો સુધી યુદ્ધ ચાલ્યું. મહિષાસુર ક્યારે ભેંસનું રૂપ ધારણ કરતો, ક્યારે માનવનું, ક્યારે સિંહ તો ક્યારે હાથી, પરંતુ માતાની શક્તિ સામે તેની એક પણ ચાલ કામ આવી નહીં. અંતે માતા કાત્યાયનીએ પોતાના ત્રિશૂલથી મહિષાસુરનો સંહાર કર્યો. એ દિવસથી માતા મહિષાસુરમર્દિની તરીકે પ્રસિદ્ધ થઈ. આ વાર્તા એ સંદેશ આપે છે કે દુષ્ટ કદી પણ સદાચારી પર જીત મેળવી શકતો નથી અને અંતે સત્યની જ વિજય થાય છે. પૂજા વિધિ. છઠ્ઠા નોરતાના દિવસે વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. માતા કાત્યાયનીની પ્રતિમા કે ચિત્રની સ્થાપના કરો. માતાને ગુલાબી રંગ અત્યંત પ્રિય છે, એટલે ગુલાબી પુષ્પો અર્પણ કરો. ગુલાબી વસ્ત્ર પહેરીને માતાની આરાધના કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. દહીં, મધ કે મધુર પ્રસાદ માતાને ભોગ લગાવો. સાંજે દીવો પ્રગટાવી માતાની આરતી કરો અને દુર્ગા સપ્તશતીના પાઠ કરો. છઠ્ઠા નોરતાનું મહત્વ. છઠ્ઠા નોરતાના દિવસે માતાની ઉપાસના કરવાથી આરોગ્ય, શક્તિ અને આત્મવિશ્વાસ મળે છે. કન્યાઓ માટે ખાસ માન્યતા છે કે આ દિવસે માતા કાત્યાયનીને યાદ કરવાથી યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ શાંતિ વધે છે અને દુષ્ટ શક્તિઓ દૂર થાય છે. અંત. તો મિત્રો, આ હતી છઠ્ઠા નોરતા માતા કાત્યાયનીની પૂજા, વાર્તા અને મહિમાની માહિતી. મિત્રો, ભાઈઓ અને બહેનો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય મા કાત્યાયની.